આ ખેતર છે, ખેતર બતાવો. આ ખેતર, આ સો- આ જે હાલ પાણી પડ્યું ને, આ સોઈયા છે. હવે હું આ જગ્યાએ ખાડો ખોદું, પાણી પીવું છે. આપણે કોણ કે તળ ઓછા લાવો, તળ ઓછા લાવો, શોષ પૂરા કરો ને ઓલો કરો ને ફલો ને ઢેકડો ને. આ તળ આવી ગયા ઊંચા. રેડી? હવે આમાં ખાડ ખોદું, પાણી હમણાં આવી જાય છે, નથી ખબર. આ પાણી બસ તરસ લાગે ને એટલે આટલો ખાડો ખોદી દેવાનો. જો જો પાણી ભેગું થાય, કેમેરા રાખો. હવે પાણી ભેગું થાય. હા, પાણી, આ સોયા તળ. રેડી? તો પાણી પડે આ સોયામાંથી, જો સાઈડમાંથી ગારો નીકળે, પાણી આવે. આ સોયા પછી કોણ આપણે કોઈ વરસાદ વધારે વર્યો, પાણી સીપતો નથી, પાણી ન સીપે. સોયા છે બાપુ, સોયા આયા રે, પાણી લેવલ લેવલ બરોબર. આ પુષ્કળ પ્રમાણનો કુવા અને તળાવને ભર્યા કે નહીં આપણા સરહદી વિસ્તારમાં, એની આ નુકસાની થઈ. એટલે મહેરબાની કરીને બધાને કહો છો કે કૂવામાં અને તળાવમાં પાણી માપે વાળ દો. કૂવામાં અને તળાવમાં પાણી માપે વાળ દો, જેટલી જરૂર હોય ને એટલો જ કેનાલનું પાણી યુઝ કરી દો, નકા જમીનો ખારી થઈ જાય છે. રેડી? જય માતાજી. જો આમાં બતાવો, આમાં બતાવો. જો પાણી થઈ ગયું ને ભેગું?
હમ.
થયું કે નહીં?